તો વલસાડ જિલ્લામાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જિલ્લા પંચાયતની 36 સીટમાંથી બક્ષીપંચ સમાજને 4 સીટ મળી હતી અને વલસાડ તાલુકા પંચાયતમાં 32માંથી 3 સીટ ઓબીસીને ફાળે ગઈ હતી, જેને લઈને વલસાડ જિલ્લા બક્ષીપંચ મોરચા અને સમાજના આગેવાનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે પ્રમાણે ઓબીસી અનામત માટે 27% ફાળવવામાં આવેલા હોય, પરંતુ વલસાડ જિલ્લામાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે પ્રમાણે બેઠકની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને જિલ્લા પંચાયતની 36 સીટમાંથી 4 સીટ અને તાલુકા પંચાયતમાં 32 સીટમાંથી 3 સીટ ઓબીસીને ફાળવવામાં આવી હોય, તેને લઈને વલસાડના ઓબીસી સમાજના લોકો અને ભારતીય જનતા પાર્ટીના જ ઓબીસી મોરચાના અગ્રણીઓ પણ એક મંચ પર આવી અને વલસાડ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કારણ કે 27% ઓબીસી અનામત ફાળવવામાં આવેલી હોય, પરંતુ હાલ જે બેઠક ફાળવવામાં આવી છે તે ઓછી બેઠક સમાજને લાગતા આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના આગેવાનોએ પણ તેઓના જિલ્લા પ્રમુખની સંમતિ લઈને આ કાર્ય કર્યું હોવાનું પણ જણાવ્યું હતું અને પોતાની માંગણી કલેક્ટરને આવેદનપત્ર આપી સરકારમાં રજૂઆત કરી હતી.
આપણી સરકારે જે 27% બક્ષીપંચ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને અન્ય ચૂંટણીઓમાં રજૂઆત કરી હતી અને તેના સંદર્ભે અમે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં બક્ષીપંચને ઘણો અન્યાય થયો છે. 36 વલસાડ જિલ્લાની 36 સીટમાંથી ફક્ત 4 સીટ મળી છે, જે અમને 10 સીટ મળવી જોઈતી હતી અને આ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. પરંતુ 2020થી આ બક્ષીપંચ આયોગે એ જે અમે ગાંધીનગર બક્ષીપંચ મોરચામાં હતા ત્યારે ગાંધીનગરમાં દરખાસ્ત કરી હતી કે બક્ષીપંચ આયોજન બનાવીને એક બક્ષીપંચ સમાજને, એટલે કે એમાં બધા જ સમાજ, આહિર સમાજ આવે, તંદેલ સમાજ આવે, કોળી પટેલ સમાજ આવે, ભંડારી સમાજ આવે, એટલા 142 જાતના સમાજ જે ગુજરાતમાં છે એ બધાને ન્યાય મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ લોકો ભાગ લઈ શકે એના માટે બક્ષીપંચ આયોગની રચના કરવામાં આવી હતી 2022માં. અને ત્યારે આખા ગુજરાતના બક્ષીપંચ મોરચા અને સમાજના આગેવાનો મળીને એ આયોગમાં રજૂઆત કરી હતી કે બક્ષીપંચ સમાજને 27% જેટલું અનામત મળવું જોઈએ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં ફક્ત ચાર સીટ, એટલે કે 10%થી પણ ઓછું કહેવાય. તો હું એટલું જ કહેવા માગું છું કે આ જે સમાજના બધા અમે ભેગા મળ્યા છે તો એ 27% અનામતનો અમલ થાય અને બક્ષીપંચ સમાજને ન્યાય મળે એના માટે અમે સૌ ભેગા થયા છે.
આગામી દિવસોમાં રણનીતિ શું રહેશે?
આગામી દિવસોમાં સમાજનું એવું કહેવાનું છે કે જો બક્ષીપંચ સમાજને 27% નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
નિલેશ ભંડારી, વલસાડ જિલ્લા બક્ષીપંચ પ્રમુખની જવાબદારી.
કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો? શું છે રજૂઆત?
રજૂઆત એવી છે કે ઓબીસી સમાજને 27% અનામત જે મળવા જોઈતી હતી એની જગ્યાએ ઓછી અનામત મળી છે. એના સંદર્ભમાં આજે આ કલેક્ટર સીટે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ અમે.
કેટલા ટકાનું રિઝર્વેશન છે અને કેટલી તમને અત્યારે જે સીટો મળી છે, કેટલા ટકાની સીટો મળી છે?
27%ના અનામતની છે, એમાં 10% જ મને મળી છે. એના વડે તાલુકા અને જિલ્લામાં બંનેમાં અનામત મળે એની રજૂઆત કરવા માટે અમે આજે આવ્યા છીએ.
અને જો અનામતના સીટ ઘટે તો અરે કઈ રીતનું નુકસાન થાય, સમાજની શું લાગણી?
ઓબીસી ઓનલી અમારે એવું છે કે ઓબીસી સમાજની જ્યાં વસ્તી વધારે છે એ જગ્યા પર ઓબીસી સમાજની જો સીટ આવે આવવાથી ઓબીસી સમાજને જે સીટ મળી છે એનો ફાયદો થઈ શકે એનો.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે?
રણનીતિ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને પછી આગળ રજૂઆત કરીશું અમે.
તો નવલા નોરતા એટલે